આજથી થોડાક દિવસ પહેલા Jamnagarના લાલવાડી વિસ્તારમાં જે રફીકભાઈ ખીરા નામના 35 વર્ષીય યુવાનની જે હત્યા થઈ હતી તે ઘટનામાં Jamnagar પોલીસે 4 આરોપીઓની ધરપકડ કરી છે. આ ઘટનામાં પૈસાની લેતી દેતીનો મામલો સામે આવ્યો છે. સમગ્ર ઘટનાના પગલે જે મૃતકના પરિવારજનો છે તેમણે મૃતદેહ સ્વીકારવાનો શરૂઆતના દિવસોમાં ઇનકાર કર્યો હતો. જોકે પોલીસના સમજાવટથી તેમણે મૃતદેહ સ્વીકાર્યો હતો એવી વાત પણ સામે આવી હતી. આ ઘટનામાં પોલીસે આરોપીની ધરપકડ કરી છે. ત્યારે શું કહી રહ્યા છે Jamnagarના ડીવાયએસપી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Jamnagarમાં સરા જાહેરમાં એક 35 વર્ષીય યુવાન જે લાલવાડી વિસ્તારમાં રહે છે, રફીકભાઈ ખીરા ગેરેજના ધંધા સાથે સંકળાયેલા હતા. તેમને 4 જેટલા શખ્સો છે તે છરીના ઘા ઝીંકી દે છે અને તેમનું મૃત્યુ નિપજે છે. આ ઘટનાથી પીડિત પરિવારના માથે ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા, આબ તૂટી પડ્યું હતું અને આ મામલે પીડિત પરિવારે આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહીની માંગ કરી હતી. ત્યાં સુધી કહી દીધું હતું કે જ્યાં સુધી આરોપીઓ નહીં પકડાય ત્યાં સુધી તેઓ મૃતદેહ નહીં સ્વીકારે. આ ઘટનાને પગલે પોલીસ દોડતી થઈ હતી. આ મામલે સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે આરોપીઓ સામે હત્યા અંગેનો ગુનો પોલીસે દાખલ કર્યો હતો અને અલગ અલગ ટીમો બનાવીને તપાસના ધમધમાટની શરૂઆત કરી હતી. ત્યારે આ મામલામાં Jamnagar પોલીસને સફળતા હાથ લાગી છે અને જે થોડાક દિવસ પહેલાં 35 વર્ષીય યુવાન રફીકભાઈ ખીરાની જે હત્યા થઈ હતી તેમાં 4 આરોપીઓને દબોચી લેવામાં આવ્યા છે, જેને લઈને Jamnagarના ડીવાયએસપી જયવીરસિંહ ઝાલાનું પણ નિવેદન સામે આવ્યું છે. પહેલાં તેઓ શું કહી રહ્યા છે આ કેસમાં તે સાંભળો.
ઓકે, રેડી. જી સર.
Jamnagar સિટી એ ડિવિઝનમાં ગઈકાલે જે મર્ડરનો બનાવ બનેલો હતો એ બાબતમાં જેટલા પણ આરોપીઓ હતા તેની શોધખોળ માટે સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનનો ડિસ્ટાફ તેમજ jamnagar જિલ્લા એલસીબીનો ટીમો, અલગ અલગ ટીમો કાર્ય કામે લાગેલી હતી, જેમાં એલસીબી દ્વારા આ કામના આરોપીઓને એરેસ્ટ કરવામાં આવેલા છે. જેમાં એ આરોપીઓના નામ છે આબિદ મુસાભાઈ ચાડ, હુસેનભાઈ દાઉદભાઈ જુણેજા, અયાન ફિરોજભાઈ સુદાગુનિયા, મોહમ્મદ રેહાન યાકુબ સંધાર. આ ચારેય આરોપીઓને હાલ city A division police station દ્વારા કાયદેસર રીતે અટક કરી અને તેના આગળના પોલીસના રિમાન્ડ મેળવવા માટેની તજવીજ ચાલુ છે અને આગળની તપાસ હાલ ચાલુમાં છે.
કોઈ ગુનાહિત ઇતિહાસ?
જી,
કયા બાબતમાં હત્યા કરવાનું સામે આવ્યું છે?
જે પ્રાથમિક તારણ જે આપણે ફરિયાદમાં હતું એ મુજબનું જણાવેલું છે. વિશેષ કોઈ કારણ જણાવવા માટે હાલ તપાસ ચાલુ છે.
ગુનાહિત ઇતિહાસ?
ના, એ બાબતની તપાસ હાલ ચાલુ છે.
આપણે સાંભળ્યા હતા Jamnagarના ડીવાયએસપી જયવીરસિંહ ઝાલા. તેઓએ આ સમગ્ર જે ઘટનાક્રમ સામે આવ્યો છે તેમાં પૈસાની લેતી દેતીનો મામલો સામે આવ્યો હોય તેવું કહેવાય રહ્યું છે, જેમાં રફીકભાઈ ખીરા પાસેથી આરોપીઓ એ કંઈક પૈસા લીધા હશે અને પૈસા બાબતે જ બોલાચાલી થઈને વાત છે તે મારામારી સુધી પહોંચી અને આમાં ઉશ્કેરાયેલા જે લોકો છે તેમના દ્વારા છરીના આડેધડ ઘા ઝીંકવામાં આવ્યા. આ ઘટના બાદ હવે પીડિત પરિવાર દ્વારા માંગ કરવામાં આવી રહી છે કે આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી થાય. ત્યારે Jamnagar police આગામી સમયમાં કેવા પગલાં આરોપીઓ સામે ભરે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Navajivan Newsને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.